ભુજથી દેસલપર વચ્ચે પ્રથમ પેસેન્જર ટ્રેન ટેસ્ટિંગ માટે દોડાવાઈ. આવનારા દિવસોમાં ભુજ સુધી દોડતી ટ્રેનો નલિયા સુધી શરૂ થવાના ઉજળા સંકેતો. છેલ્લા ઘણા વર્ષોથી ભુજથી નલિયા વચ્ચે પેસેન્જર ટ્રેન બંધ જોવા મળી રહી છે, ત્યારે આવનારા દિવસોમાં ફરી ભુજથી નલિયા વચ્ચે પેસેન્જર ટ્રેન શરૂ થવાના ઉજળા સંકેતો જોવા મળી રહ્યા છે. આજે ભુજથી સણોસરા વાયા દેસલપર સુધી પેસેન્જર ટ્રેન ટેસ્ટિંગ માટે રવાના કરવામાં આવી હતી. હાલમાં ભુજથી નલિયા વચ્ચે માલગાડીની અવરજવર રહે છે, ત્યારે આજે પ્રથમવાર ભુજથી દેસલપર સુધી પ્રથમ ટેસ્ટિંગ ટ્રેન રવાના કરવામાં આવી હતી. સૂત્રોના જણાવ્યા પ્રમાણે આવનારા દિવસોમાં ભુજ સુધી આવતી ટ્રેન નલિયા સુધી લંબાવવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. વર્ષો પહેલા ભુજથી નલિયા વચ્ચે રેલ બસ દોડતી હતી, જેને લઈને અનેક એરફોર્સના જવાનોને આ રેલ બસનો લાભ મળતો હતો. ત્યારે હવે ફરી ટ્રેન શરૂ કરાશે તો નલિયા તેમજ ભાનાડા, નખત્રાણા અને અબડાસા તાલુકાના વિવિધ ગામોને આ ટ્રેન સેવાનો લાભ મળશે. હાલમાં લખપત, અબડાસા અને નખત્રાણા તાલુકાના ગામના લોકોને ટ્રેનમાં જવા માટે ભુજ સુધી આવવું પડે છે. જો ભુજથી નલિયા વચ્ચે ટ્રેન શરૂ થશે તો લોકોને જ ફાયદો થશે.